નમસ્કાર મિત્રો મિત્રો ચોવીસ સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે પહેલાં ફસાવવામાં આવ્યા હતા સંજય વસાવા દ્વારા અને ત્યારે પણ ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો હતો. અને બીજા સૌથી મોટા સમાચાર એ સામે મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને કે પોતે એક ધારાસભ્ય હોવા છતાં તેમના મત વિસ્તારમાં જવાની તેમને પરવાનગી નથી, કેમ કે એક વર્ષ માટે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોતાના મત વિસ્તારમાં એટલે કે dediyapada જવાની મનાઈ છે અને ત્યાં જવાની તેમને મંજૂરી આપવામાં આવી નથી. તો મિત્રો હવે શું, કેમ કે ચૈતરભાઈ વસાવા જે એક વર્ષ માટે પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે તો ત્યાંના લોકોનું શું તકલીફ છે તે કઈ રીતે જોશે અને ક્યાંક કંઈક સુધારા વધારા પૂરો કરવાના હોય કે કંઈ રોડ રસ્તા એક કમ્પ્લીટ કરવાના હોય કે નવા બનાવવાના હોય તો ચૈતરભાઈ વસાવા પોતે જઈ નહીં શકે તો પોતે જોશે શું? એટલે મિત્રો હવે અત્યારે અમુક લોકો એવો અવાજ ઉઠાવી રહ્યા છે કે અમારા ધારાસભ્ય ચૈતર વસાવાને ફસાવી દેવામાં આવ્યા છે અને તેમને આ તેમના મત વિસ્તારમાં જવાની મનાઈ કરી છે, તે કમ્પ્લીટ કરો અને ચૈતરભાઈ વસાવાને મંજૂરી આપી દો કે તેમના મત વિસ્તારમાં તે જઈ શકે, કેમ કે પોતાનો ધારાસભ્ય જો પોતાના મત વિસ્તારમાં ન જઈ શકે તો ત્યાં સુધારા કોણ કરશે? અને આ બધે લોકો પણ એવું જ કહી રહ્યા છે કે આ રીતે ચૈતરભાઈ વસાવાને ફસાવો મત. અને મિત્રો તમે એ તો જાણો જ છો કે ચૈતરભાઈ વસાવા છેલ્લા ઘણા સમયથી જેલની અંદર હતા અને હવે ફાઇનલી જેલની બહાર તો આવી જ ગયા છે કે તેમને જેલમાંથી છોડી દેવામાં આવ્યા છે. અને હવે ચૈતરભાઈ વસાવા તે પોતાના મત વિસ્તારમાં તો નહીં જઈ શકે, પણ તે જેવા જ જેલની બહાર આવ્યા તેવા લોકો ખુશ થઈ ગયા ચૈતરભાઈ વસાવાને જોઈને અને તેમનું સ્વાગત કર્યું. પછી તેમને ખભા ઉપર બેસાડીને લોકો કેટલા સો બસો મીટર સુધી ઉપાડીને લઈ ગયા કે અમારા ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા દિવસો પછી જેલની બહાર આવ્યા છે. અને મિત્રો તેમનું ભાવભર્યું સ્વાગત પણ કરવામાં આવ્યું અને હવે બીજું સ્વાગત પણ કરવામાં આવશે, કદાચ બીજે બીજું પણ લાવવાનું હશે, પણ એ ક્યારે કે હજી એક દિવસ પછી લગભગ કદાચ આદિવાસી સમાજના લોકો ડીજે સાથે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરશે, કેમ કે તેમનો તેમના સમાજનો મોભી માણસ એટલે કે સૌ આગળ એટલે કે તેમનો આગેવાન જે સરકાર સામે પોતાના હક માટે લડાઈ લડે છે તેવો વ્યક્તિ એટલે કે તે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. અને હવે આટલો હોવા છતાંય પણ આદિવાસી સમાજ જો ડીજે બીજું ના લાવે અને તેમનું સન્માન ના કરે તો પતી ગયું, કેમ કે લગભગ સન્માન તો કરશે જ આદિવાસી સમાજ, કેમ કે તેમના સમાજનો હીરો છે. અને લોકો એ પણ નારા લગાવી રહ્યા છે કે દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા, ચૈતર વસાવા શેર આયા, એવા બધા નારાઓ પણ લોકો લગાવી રહ્યા છે, કેમ કે તેમનામાં ઉત્સાહ છે કે તેમનો ધારાસભ્ય જે છેલ્લા પંચોતેર કે એંસી દિવસથી જેલની અંદર હતા એ હવે જેલની બહાર આવી ગયા છે.
આમ ગણીએ તો તેમને જીત જ મળી છે, કેમ કે તેમના પર ખોટો કેસ કરવામાં આવ્યો હતો અને તેમને જે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો તે મારી નાખવાના ઈરાદે નહોતો માર્યો, પણ એ રીતનો કેસ એવો લગાવવામાં આવ્યો હતો અને એફઆઈઆરમાં એવું લખવામાં પણ આવ્યું હતું કે ચૈતર વસાવાને છૂટો ગ્લાસ ફેંકીને માર્યો અને એ પણ મારી નાખવાના ઈરાદે, અને તેમ છતાંય તેમના પર ત્રણસો સાત કલમ પણ લગાવી દીધી હતી. એટલે ચૈતરભાઈ વસાવાને ફસાવી દેવામાં આવ્યા હતા અને હવે તે બધા જ પડાવો પાર કરીને આપણા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. અને મિત્રો, ચૈતર વસાવા એ આદિવાસી સમાજના આમ ગણવા જઈએ તો હીરો છે, કેમ કે આદિવાસી સમાજને કોઈ પણ મુદ્દે હોય લડત કરવાની હોય તો ચૈતર વસાવા સૌથી આગળ ઊભા હોય છે અને આદિવાસી સમાજ માટે લડત પણ કરે છે. જેમાંને એમને કૌભાંડો પણ ઘણા બહાર લાવ્યા છે કે જેમ કે મનરેગા કૌભાંડ છે, પછી શિષ્યવૃત્તિનું કાંઈક હતું કે કે પણ ચૈતરભાઈ વસાવાએ બહાર પાડ્યું છે. અને જે બીજેપી સરકાર સામે લડત કરી શકે એવા નેતા છે આ આ પાર્ટીની અંદર, કે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ પોતાના લોકોને ના છોડી શકે, કે ગમે તેટલા પૈસા સામેવાળા મૂકી દે તેમને આગળ કે આટલા પૈસા અમે તમને આપી દઈએ પણ તમે વિરોધ ના કરો, તો પણ ચૈતરભાઈ વસાવા એવા વ્યક્તિ નથી કે પૈસા લઈ લે અને પોતાના લોકોનો સાથ છોડી દે. તેવા વ્યક્તિ તો ચૈતરભાઈ વસાવા બિલકુલ નથી.